હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા સાત જેવું થયું છે અને થેલા બેલા પેક થઈ ગયા છે અને જવાની તૈયારી કરે. પ્રતીક્ષાબેન જો અહીંયા એનો રાત્રિના બધા.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો રાત્રિના બધા અમે સુતા હોય ને બધું ગડી કરે જ છે અને આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. હવે જોઈએ કેટલા વાગ્યાની બસમાં જઈએ, બરાબર ને?
રોકાવાનું કહું છું પણ રોકાવું નથી.
હવે ઘણું રોકાઈ લીધું ને. આમ જોવા જાવો તો હું અઢી દિવસ રોકાણી, એટલે ઘણું જ કહેવાય.
અઢી દિવસ કે
હા, એમ જ હોય. આપણે ઘરે ઘરે રહ્યા એટલે આમ મતલબમાં આમ કેમ અમારે જેમ અમે કેમ દમણ ગયા હતા તેમ ફરવા નીકળી ગયા હોય તો એક દિવસ એમ વેસ્ટ હોઈ જાય. આ તો પૂરેપૂરા અઢી દિવસ ઘરમાં ને ઘરમાં, મતલબ આમ ગયા તા બહાર પણ એમ કે ઘરેથી જ તે એમ
અઢી દિવસ. હમ પાછા જલ્દી જલ્દી આવતા
પાછા તરત એક બે કલાકમાં પાછા એમ, ઓલું આખો દિવસ વેસ્ટ નહોતા કર્યો એમ લેવું છે.
હવે પાછા સુરત થી જલ્દી આવવાનું.
હવે તમારે સુરત આવવાનું, હવે તમારે વારો છે સુરતનો, હવે ક્યારે આવે?
તમારે પ્રાશીને મૂકીને આવે ને, અમારે ક્યાં મૂકીને આવે?
તમારે સ્કૂલ ચાલુ હોય, વેકેશન હોય ત્યારે આવવાનું, રજા હોય ત્યારે બે ત્રણ રજા ભેગી થાય ને એકારે ત્યારે આવી જવાનું સુરતમાં.
એટલે આવવાનું કા
હમ પ્રાશિવને મૂકીને દર વખતે તે પછી મજા ન આવે, કઈ બહુ યાદ આવે.
આવશું.
કોઈ દિવસ એકલો મૂકીને પેલી વેલી આવી ને એટલે એટલે એવું છે.
હા,
તો ચાલો હવે જોઈએ ક્યાં જઈએ છીએ, ક્યાંથી બસ લઈએ છીએ એ બધું.
ભેગી રખાય.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો હવે પ્રતીક્ષાબેનને બાય બાય કરી દઈએ. એ આવે છે જો કે મને મૂકવા માટે.
હા, હું મૂકવા આવું છું. પાણીની બોટલ ભર દઉં.
હા, પાણી બોટલ ભરી દો. ચાલો નાની ભરજો એટલે મારે વજન ન થાય અને સારું પડે.
હા.
ચાલો હવે જઈએ ઘર તરફ.
તો જો અહીંયા હું પ્રતીક્ષાબેનના ઘરેથી નીકળવાની તૈયારી કરતી હતી ત્યાં મંદિર સામું નજર ગઈ, થોડું થયું થોડો મંદિરનો પણ વીડિયો લઈ લો, તો મંદિરનો વીડિયો પણ મેં શૂટ કરી લીધો છે અહીંયા.
તો ફાઇનલી આપણને બસ મળી ગઈ છે અને બસમાં બેસી ગયા છીએ. છીએ હજી વડોદરામાં જ તે. જો આપણને સોફો મળી ગયો છે બસમાં, બસની અંદર બેસી ગયા. સરસ પહોંચી જશું હવે તો બપોર થાય ને ત્યાં ઘરે ઘરે પહોંચી જાઉં. પછી ઘરે જઈને કાનુને મળાવીએ, બા દાદાને મળાવીએ, બધાને મળાવીએ.
તો જો પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયો દોઢ. દોઢ વાગે પહોંચી. પપ્પા પ્રાણનાથ હોસ્પિટલ લેવા આવ્યા કા મમ્મી?
હા,
અને હું પહોંચી ગઈ છું. અને અહીંયા જો કાનુ, કાનુ શેનથી રમે દીકો?
બીજું પેકેટ છે ને અંદર,
શું છે?
હજી અંદર બીજું પેકિંગ છે,
ઠેક અલગ અલગ પેકિંગ હશે.
હજી ઉપર અંદર રીતે.
હા, તો જો ભાખરવડી ખોલે છે મમ્મી. તો કેમ રહ્યું મમ્મી, મજા આવી?
મજા તો હું મારા કાનાનો ઘડીકમાં દી વયો જાય કામમાં ને કામમાં.
એ વાત સાચી તમારી.
કાકાનો બા નવરાત નહોતી થાય ઘડી મિનિટ.
જો આ સમ્રાટનું ચવાણું હાર્દિક હાટું ને આ બધા હાટું ભાખરવડી લાવી.
એટલે મારા કાનાને બે અલગ છે
આ ફેમસ છે આ ન્યાની આવડિયા.
હમ કે
બીજી હતી અલગ અલગ જાતની ઘણી, પણ આ એની પોતાની ફેમસ એમ.
પોતાની હોય આમ ફેમસ થઈ
હા, આ જગદીશ ફરસાણની આ ફેમસમાં ફેમસ, એની આ પોતાની બ્રાન્ડ એમ ફેમસ.
એક આ જગદીશની જ છે ને આ.
હા, હવે ચાખો તો કેવી છે.
જો હાલો
જો મમ્મમ એમ ન દેતા હો, તીખી હશે.
ખાવી બેટા,
તીખી છે ને, સારી છે. તો જો ભાખરવડી લાવી હાર્દિક માટે. અમારે અહીંયા છે ને એ સમ્રાટ નથી મળતું, એટલે એને હાટું સમ્રાટનું એક પેકેટ લાવી. અને કાનાના કપડાં, બસ બીજું કાંઈ લાવી નહીં.
સારી છે.
કાનું બીજું કાંઈ જરૂર હતી નહીં, પછી હું લાવવું,
હમ ખાઈ લે.
આટલું લાવીએ. કાકાનું હારી છે ને, એવું કાતર લઈ લેજો.
હમ
કાનો તું યાદ કરતો તો મમ્માને?
જો કે
તીખું છે કેવું ભાવે, ચપડ ચપડ ખાય છે હે કાનો?
ડ્રેગન જ્યુસ પીધું, દાડમ જ્યુસ પીધું,
અહીંયા શું ભાવ છે મમ્મી ડ્રેગન?
તે તો નાના નાના દેશી હતા ને, સોના સવા કિલો લાવી, અવડા નાના નાના.
ઠેક. ને આમ અવડા અવડા હોના કિલો હતા, તો હું લાવતી લાવતી પછી મેં કીધું કે ભાઈ રસ્તામાં એસટીમાં જવાનું વળી શેપાઈ ગયા હોય, નક્કી નહોતું એસટીમાં આવું કે આમાં એમ, પણ લક્ઝરી મળી ગઈ
તે તે ટેમ્પો વાળો હતો ને ખાડામાં ગયો ને, એ નાના દેશી હોય ને એવડે સોના સવા કિલો આપતા હતા, પચાસ રૂપિયાનો લાવી હતી.
છે.
કદી કહું અત્યારે જો ડ્રેગન પીધું.
હે કાનો, મમ્મમ ખાધું તે?
હા મીઠા છે,
પ્રાશિવ ઈ નો લાગે એને તીખું જ ભાવે છે બહુ.
તીખું લાગે. આ જો પુડલું ખાધું,
એ તો કહું તીખું જ ભાવે છે એમ.
પુડલું ખાધું ઉઠીને પછી પાછું આ જ્યુસ ડ્રેગન પીધું ને દાડમ પીધું.
જો અહીંયા પ્રતીક્ષા બેને છે ને ડાળિયા આપ્યા હતા મને હારે, એ કે સવાર કાંઈ નાસ્તો નથી કરી ગયા, કે ખાજો એ કે કે રસ્તામાં એમ. અને ડાળિયા આપ્યા અને આમાં ભરૂચની સિંગ મેં વચ્ચેથી લીધી હતી,
ચાલ સારું.
નાનું પેકેટ એક. મેં મેં તોડી છે, મેં થોડીક ખાધી બે ચાર દાણા. હા એટલે મેં કીધું લાઈ લેતી જાવ. મેં ઓલો ટોલ ટેક્સે ઊભી રહે ને ત્યાં આવે ને ત્યાંથી.
ઊભી રહી હતી ના ગાડી. હા રાખો.
તો ચાલો આપણે હવે મારે ખાવાનું બાકી છે, ખાઈ લઉં હું, પછી મળીએ કા મમ્મી? તો જમી લઈએ પછી મળીએ. તો ચાલો હવે છે ને આજે તો મસ્ત ઊંઘ કરી, બરોડા આવીને થાકી ગયા, ઓલા બસમાં કે ને રોદા લેતા લેતા આવી એટલે તો મસ્ત આવીને હુઈ ગયા હતા. અત્યારે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈમાં આજ બને છે ખીર. કેમ ખીર?
આજે બીજ છે ને અષાઢી, મોટી બીજ છે આજે.
હા, આજે અષાઢી બીજની બધાને શુભકામનાઓ. નહીં, આજે રથયાત્રા નીકળી હશે, અહીંયાથી નીકળી હતી એટલે રોડ ઉપર, મેઇન રોડ ઉપર.
હા હવારે નીકળી હતી ને, આ નથી આવતી આપણે, અને એ રોડે નીકળી છે, અહીંયા તો આડા રોડે નથી આવતી.
હા હા. અને આજ કેટલા દિવસ પછી તડકી નીકળી થોડીક થોડીક નહીં,
હા આજે નીકળીશ, મજા આવી આમ તડકી આવે ને તો.
સેજ આવે ને તો ઓલું ભીનું ભીનું ન લાગે, ભેજ ભેજ જ લાગે નહીતર.
હા અને ઘોઘો દેરો છે, અને ઘોઘો દેરો તો એ રોજે રોજ.
હા
આ સારું થયું છે બપોર પછી, એકારે વરસાદ આવી ગયો પણ પછી અત્યારે સારું નીકળ્યું.
સરસ છે. ને અહીંયા જો ખીર બને. હા, વાતાવરણ સારું થઈ ગયું છે.
હા ઓલું આખું ભરાઈ ગયું નથી ઓલા લોકોનું પોપડું હોય ને એમ ફરતું જગ્યા આખી ભરાઈ ગઈ, જોઈ મશીનથી પાણી કાઢે છે.
શું
અવાજ કરે ને જોઈ મશીન કેવું તો આપડા રોડે તું જો ને રોજ પાણી જાય રોજ, હું ક્યાંથી પાણી આવે છે, પેલું ભરાઈ ગયું છે ને એને એમાં ખેંચે છે બધું, ખેંચવું પડે, ભરાઈ જાય એટલે આખું ભરાઈ ગયું એને તો.
એવું છે? બરાબર. હા હા હા, એ તો કાઢવું તો પડે ને. આ બાંધકામ થાય ને?
હા બાજુ બાંધકામ થયું ને એમાં
હા, નવો મોલ નું બાંધકામ થાય એમાં,
આપણે એટલે પૂરું એટલે નકર આપણે આનું ભરાઈ જતા આખું આખું જ રહે છે.
એટલે જ આ લોકોએ ઉતાવળ રાખી હોય કે ચોમાસું આવે ને પેલા થોડું.
હા પછી આટલું રહી ગયું છે એ લોકોને, જો ને આ ભર્યું છે ઓલું આખું ભરાઈ ગયું છે, બે દિવસે રોજ કાઢે છે, ખેંચે છે.
હા, એ તો વાંધો ન આવે, ઓલામાં વાંધો આવે, આખું ભરાઈ જાય એટલે. એવું છે, બરાબર.
જો અહીંયા ખીર બનવાનું ચાલુ છે, ડબલ પડવાળી રોટલી, ખીર અને બટાકાનું શાક બનવાનું છે આજે.
ખીર બનાવી છે ને, ડબલ પણ રોટલી બનાવી નાખી.
અને આજે સરસ વાતાવરણ થોડુંક, સવારમાં હું આવી ને બપોરે ત્યારે તો બહુ વરસાદ ધબધબાટી બોલાવતો હતો, અત્યારે સારું છે વાતાવરણ. જો સામે કાઢે જ પાણી, મમ્મી કહેતા હતા ને, જો અહીંયા મશીન મૂક્યું છે ને પાણી કાઢે છે, રોડ ઉપર જાતું હોય. એ આ આ લોકોને આટલો જ ફાયદો તો એવું છે. ચાલો મળીએ, હાર્દિક આવે ને પછી. કાનો ગયો છે નીચે, દાદા એને અત્યારે વાતાવરણ સારું થયું ને તો નીચે લઈને ગયા છે, તો હવે હાર્દિક આવે ત્યારે મળીએ. તો જો અહીંયા જમીને ફ્રી થઈ ગયા અને હાર્દિક આવી ગયા છે. હાર્દિક જોવે છે કાનાના કપડા. જો ઈ કપડા પ્રિયાબેન લાવ્યા ઈ છે.
હમ.
ઈ જો એવો ચડ્ડો છે એના રે, જો આ પેર છે એનો.
હમ.
અહીંયા જો મારે કાનો આવ્યો. એકલી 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 ઊભી રહેજે, ઊભી રહેજે. તો જો કેવા છે કેજો. આ હું લાવી.
હમ. સરસ છે.
ખોલો ઈ. જો પાછળ એ મસ્ત છે ને.
હમ. સરસ.
ઝુડિયોમાંથી
હમ.
ઝુડિયોમાં કેવું હોય ખબર મને નથી ખબર, ગમે એ ઝુડિયોમાંથી લ્યો ને તો એક્સચેન્જ તમે ગમે એ ઝુડિયોમાં કરાવી શકો, એવું ફરજ.
હમ.
ઓલો જો મારો અય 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 ચકલી ચકલી જો લઈને વહી ગઈ.
એ ભલે. એ ઘણી આવતો હતો લેવા.
હે
હા, રૂમમાં એક બેઠો હોય ને.
આ એક બીજી બીજી દુકાન એક બની છે ને ત્યાં, ત્યાંથી પ્લેન અને પેન્ટ બે માલે.
હમ. હમ. હમ.
એટલે આ પ્રિયાબેન, આ પ્રિયાબેન મસ્ત લાવ્યા છે કા?
સરસ. હમ, સરસ.
જો આ મસ્ત છે, સુપર.
સરસ છે.
હાર્દિક હાટું હું લાવીશ ભાખરવડી અને સમ્રાટનો ચેવડો.
હમ. ચો ચેવડો.
તો કેમ રહ્યું? હું નહોતી તો મજા આવી ગઈ
મજા તો શું આવે, તો એવું બધું.
એવું બધું?
હમ.
કઈ વાંધો નહીં, ચાલો. કપડામાં ચેન્જ કરાવવા જેવું કઈ?
ના, સારા છે.
સારા છે ને?
હમ.
એણે કીધું છે કે તમારા ઘર પાસે ક્યાંય પણ જોડિયો હોય ને તો તમે એક્સચેન્જ કરાવી શકો.
ના, સારા છે.
ગઈ ને?
હમ.
બસ તો વાંધો નહીં.
સરસ.
તો જો કપડાં આવી ગયા છે અમારા કાનજીભાઈના, આ પ્રિયાબેન વાળા. તો thank you Priyaben, મસ્ત મજાના કપડાં માટે. અને આ હું લાવી, બરાબર?
હમ.
શું કહેશો આપણા વ્યુઅર્સને? ત્રણ ચાર દિવસથી તમે મળ્યા નહોતા.
હા, તો આજે મળી ગયા.
હા, આજે મળી ગયા, હવે રોજ મળશું.
હવે રોજ મળશું, રોજ મળશું.
હા, એ વાત સાચી.
હમ.
તો ચાલો વિડીયોને એન્ડ કરી દઈશું.
હવ, અને તમારા ગામમાં વરસાદ હોય તો જરૂર કમેન્ટ કરજો.
સાચી વાત છે, વરસાદ હોય તો કોમેન્ટ કરજો કા,
મતલબમાં ગામ હોય કે સિટીમાં રહેતા હોય, જ્યાંમાં રહેતા હોય તમે, એટલે કોમેન્ટ કરજો કે અમારે ત્યાં વરસાદ છે, કેવો છે.
ગમે ત્યાં મતલબમાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો, બરાબર ને? કેવોક વરસાદ છે એમ, ધોધમાર છે, ઝરમર છે, એમ
અમારે અમારા સુરતમાં ચોમાસું બેસી ગયું છે.
બધે બેસી ગયું હશે.
મતલબમાં ગમે ત્યારે એટેક કરી શકે ચોમાસું, એટલે તમે એલર્ટમાં રહેવાનું, આપણે એલર્ટમાં રહેવું પડે.
એ વાત સાચી, એલર્ટ રહેવાનું કા,
હમ. ગમે ત્યારે ઘડીક ન હોય, તડકો જેવું નીકળ્યું, ગમે ત્યારે ત્રાટકી પડે વરસાદ.
સાચી વાત છે, એવું છે.
હમ.
તો ચાલો હવે આ વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. હવે ફેમિલી સાથે ધમાલ મચાવવાની છે, તો જોડાયેલા રહેજો, મસ્ત મજાના વીડિયો આવવાના છે. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું.
એને કરી દઈશું.
કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.